આજે આપણે બનાવશું વિન્ટર સ્પેશિયલ લાડવા ડ્રાયફ્રૂટના, જે બનાવવામાં બહુ જ સરળ છે અને ખાવામાં ખૂબ જ હેલ્ધી છે. શિયાળો ચાલુ થાય એટલે બધાના જ ઘરમાં અલગ અલગ રીતના લાડવા બનવાના શરૂ થઈ જાય છે. ગુંદરના, ડ્રાયફ્રૂટના, મખાનાના, અલગ અલગ રીતના. તો આજે આપણે ડ્રાયફ્રૂટ લડ્ડુ બનાવશું. તો એના માટે આપણે અહીંયા થોડાક ડ્રાયફ્રૂટ લઈ લીધા છે. કાજુ, બદામ, પિસ્તા, અખરોટ અને ખજૂર. તો હરેક વસ્તુને આપણે ઝીણી ઝીણી કટ કરી રાખી છે. આપ ચાહો તો એને મિક્સરમાં પીસી બી શકો છો, પણ આમ થોડું ક્રન્ચી લાગશે તો ખાવામાં તમને વધારે મજા આવશે. તો બધા જ કટ કરેલા ડ્રાય ફ્રૂટ એને એક મોટા બોલમાં એડ કરી દઈશું અને ખજૂર છે એને પણ નાના ટુકડામાં આપણે કાપી લેશું અને એને પણ આપણે સાથે મિક્સ કરી દઈશું. તો અહીંયા મારી પાસે દેશી ખજૂર હતી એટલે મેં એ લીધી છે. તમારી પાસે થોડી ઓલી બ્લેક અને સોફ્ટ ખજૂર આવે છે એ પણ આપ લઈ શકો છો. તો ડ્રાય ફ્રૂટ આપને જે પણ પસંદ હોય એ આપણે લઈ શકો છો. આની અંદર તમે સીડ્સ, મગજતરી છે, ખસખસ છે, ખોપરું છે એ પણ એડ કરી શકો છો, પણ આ આપણે એકદમ સરળ રીતથી ફટાફટ બની જાય એવા બનાવશું, જે ઘરમાં અવેલેબલ હોય એવા ડ્રાય ફ્રૂટ્સથી. તો આ બધા ડ્રાયફ્રૂટ અને ખજૂરને સારી રીતે મિક્સ કરી અને એક સ્ટીલના ડબ્બામાં આપણે કાઢી લેશું, કારણ કે આની અંદર જ આપણે સ્ટોર કરશું. તો ડબ્બો સ્ટીલનો હોવો જરૂરી છે, કારણ કે આપણે આની અંદર હવે નાખીશું ગરમ ઘી. તો એના માટે ડબ્બો સ્ટીલનો યા કોઈ ધાતુનો હોય તો વધારે સારું છે. સારી રીતે ટ્રાન્સફર કરી લીધા બાદ આ ડ્રાયફ્રૂટનું જે મિક્સર છે એને દબાવીને સરખી રીતે આપણે સ્પ્રેડ કરી દઈશું. દોસ્તો, અગર આપને રેસિપી પસંદ આવતી હોય તો આપ લાઈક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો જરૂરથી કરજો. હવે મારી પાસે થોડુંક કેસર હતું તો મેં આની અંદર થોડું કેસર પણ મિક્સ કર્યું છે. આ ઓપ્શનલ છે, આપની પાસે હોય તો આપ જરૂરથી મિક્સ કરજો. આપ ઇલાયચી પાવડર પણ નાખી શકો છો. આવી સરસ રીતે આ જે લાડવો રેડી થશે એ બહુ જ હેલ્ધી હોય છે, તો આપ જરૂરથી બનાવજો. હવે આપણે આની અંદર નાખી દઈશું ગરમ કરેલું ઘી. તો અહીંયા મેં દોઢ વાટકી જેટલું ઘી નાખ્યું છે. તમને જેટલું બી ઘી પસંદ હોય એ પ્રમાણે આપ ઘી આમાં ઉમેરી શકો છો. આઠથી દસ કલાક સુધી હવે આને રહેવા દેજો, તો આ સરસ પાક આપણો ડ્રાયફ્રૂટ રેડી થઈ જશે. આપને આમ જ ખાવું હોય તો આપ ચમચીથી બી આવી રીતે ખાઈ શકો છો, નહીં તો તમે આના સારી રીતે લાડવા બનાવી અને સ્ટોર પણ કરી શકો છો. તમે જે બી રીતથી ખાશો આ એટલું જ ટેસ્ટી લાગશે. તો જો આના લાડવા બી એકદમ આસાનીથી બની જશે અને તમારે કોઈ પણ ચીઝને ફ્રાય કરવાની કે ગરમ કરવાની, શેકવાની કોઈ જરૂર નથી. તો મારી વિડીયોને, મારી રેસિપીને અહીંયા સુધી જોવા માટે આપનો ઘણો ઘણો આભાર. Thank you.